વાડી આપણે પોગી ગયા ને જો આપણા બે ભાઈબંધ આવી ગયા છે, એક અહીંયા છે ને એક આમ જાય છે. આ બાજુ છે આપણી મગફળી, તમે જોઈ શકો કાંઈક બે મહિના પછી એને આવડી મોટી થઈ ગઈ છે. તમને ખબર જ છે ગામડાવાળાને ગમે એવો પરબ હોય એને પરબ તો હેખે જ થાય જ નહીં. આ છોડવો ઉમરી બરોબર, જો આવો કાંઈક ફાલ હે, બહુ સારો નથી, માપે માપે હે. ખાવામાં હે જો શેણાનું શાક છે અને છાશ છે અને રોટલી છે. પતરા ભાંગતા હતા ને એટલે કાપવો પડ્યો, બાકી એને કાપવા નતો. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા ભાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો આજે તારીખ છે વીસ ઓક્ટોબર બે હજાર પચીસ ને આજે છે દિવાળી. તો સૌથી પહેલાં તમને બધાને હેપી દિવાળી અને તમારા બધાની દિવાળી સારી જાય એવી શુભેચ્છા. અને આપણે દિવાળી હોય કે ન હોય, આપણે તો કામ કામ ને કામ જ હોય.
બાત તો સહી હે.
તો આજે આપણે જવાનું છે ખેતર, અને ખેતર જે આપણે ઓલા માંડવીમાં મગ વાયા હતા ને એ મગ ધોકાવા જવાનું છે અને માંડવીમાં પાણી ચાલુ કરવાનું, કેમ કે બે દિવસ પછી એને માંડવી ઉપાડવાનું ચાલુ કરવાનું. તો અત્યારે એને આપણે ઓલા ઘરે જ આવી અને એક કંતાન લેતા જ આવી અને પછી જ આવી વાડીએ. અને જો આપણી બાજુ છે આપણે કાકી છે, ઓલી બાજુ મમ્મી કામ કરે ને મમ્મી હારે આપણે જવાનું છે. તો ચાલો ફટાફટ ઓલા ઘરે જઈ અને કંતાન લેતા આવી. ઓલા ઘરે આપણે મિત્રો ભોગી ગયા અને ફરિયામાં જો ટૂચીબેન આપણને મળી ગયા છે. આ બાજુ ગાડી પડી છે, ઓલી બાજુ ટ્રેક્ટર છે અને જે આપણે મંડપની વસ્તુ છે અને એક આ બાજુ આપણું ઘર છે અને અહીંયા કાંઈ કાઉન્ટર ને બધું પડ્યું છે. ફટાફટ એને આપણે આ ઘરમાંથી એને એક કંતાન કાઢી લઈ અને પછી જ આવી વાડીએ, કારણ કે એને મોડું બહુ થઈ ગયું. તો ફટાફટ એને આપણે કંતાન કાઢી લેવી. ફાઇનલી કંતાન આપણે બહાર કાઢી નાખ્યું. જો અહીંયા કંતાન પડ્યું હોય અને આ કંતાન રહ્યું નહીં મિત્રો, આપણે સાઠ ફૂટનું આવે એટલે કે બે ગાળામાં થઈ રહે. તો હેને આપણે બહુ વાંધો નહીં આવે, કારણ કે બહુ ઝાઝા મગ છે અને ધોકાવાના છે. તો ચાલો ફટાફટ મમ્મી રેડી થઈ જાય ને તો વાડી આયલા જવી. ઓલા ઘરે પણ પોગી ગયા ને જો મમ્મી હેને કંતાનને આપણે ઠેલીમાં ભરી નાખ્યું અને ટિફિન પણ લઈ લીધું, કારણ કે એને આપણે પાછું નથી આવવાનું, બપોરા બપોરા બધું અહીંયા જ કરવાનું, પાણી ચાલુ કરવાનું, એટલે પાછું થોડું આવવાનું હોય. તો ચાલો ફટાફટ હવે આપણે મળીએ વાડીએ, કારણ કે તમને બે મહિનાથી આપણે એને વાડીએ નથી ગયા ને તમને મગફળી પણ નથી બતાવી કે કેવડી થઈ. તો આજે એને તમને બધાને મગફળી બતાવી દઉં અને ઉમરીને પણ બતાવીશ કે કેવડા કેવડા ખોખા થયા છે. તો ચાલો ફટાફટ વાડીએ લઈ જઈએ. વાડીએ જવું ને? તો ચાલો વાડીએ લઈ જઈએ. મિત્રો વાડીએ આપણે પહોંચી ગયા ને જો આપણા બે ભાઈબંધ આવી ગયા છે, એક અહીંયા છે ને એક આમ જાય છે. તો ચાલો હવે તમને છે ને પેલા વાસુકી દાદાના દર્શન કરાવું અને પછી મગફળી બતાવું કે કેવડી થઈ છે. સૌથી પહેલા તમને વાસુકી દાદાના દર્શન કરી દઉં. જોઈ લ્યો બે આપણી હારે હારે જ રખડે છે, હવે કઈ વાંધો નથી આપણા ભાઈબંધ છે. જો આ બાજુ વાસુકી દાદા તમે જોઈ શકો. ફટાફટ એને બધા વાસુકી દાદાના દર્શન કરી લો. હાલો અને જો આ બાજુ છે આપણી મગફળી, તમે જોઈ શકો કાંઈક બે મહિના પછી એને આવડી મોટી થઈ ગઈ છે. ઘણા દિવસ પછી આપણે આવ્યા, જો કે વચમાં એકદમ આવ્યા હતા પણ ત્યારે કાંઈ વિડીયો બીડીયો ન બનાવ્યો, પણ બે મહિના પછી તમને બતાવું કે આવડી મગફળી થઈ છે. અને હમણાં તમને છે ને ઉમરીને બતાવું કે કેવડા ખોખા થયા અને કેટલો ફાલ છે એ બધું હમણાં બતાવું. પણ અત્યારે આપણે જે મગ ધોકાવાના ને મગ ધોકાવા આવેલા જઈએ. પ્લાનમાં થોડોક ચેન્જ થઈ ગયો છે અને અત્યારે આપણે જવાનું છે મોટર ચાલુ કરવા, કારણ કે એને પાણી પણ પાવાનું મેં તમને કીધું હતું. અને જો કંઈક આવા ખોખા છે અને આ આપણે મગ રહ્યા ધોકાવાના છે, તમે જોઈ શકો. બહુ જાજા નહીં, થોડા થોડા જ છે, એટલે એને પતિ પણ જાય છે. અને કંઈક આવા મગફળી છે અને તમને એને એક છોડવું ઉમરીને દેખાડું કે કેટલા ફાલ છે ને. આપણે ધારો કે બહુ સારો નહીં આવો જ ઉમરી, બરોબર. જો અહીંયા તો આવો છે, હજી એક આગળ જઈને આપણે ઉંબેરી, જો ખોખા તૂટવા માંડ્યા છે એવું લાગે છે. હજી એક છોડવો આપણે આગળ જઈને ઉંબેરી, જ્યાં આમ લીલા જેવો હોય ને ત્યાં ઉંબેરી, આમ શું તૂટી જાય છે. તો એને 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 શું એને કાંઈ નહીં ઉંબરવો, બીજું શું છે. જો આ છોડવો ઉમરી, બરોબર. જો આવો કાંઈક ફાલ હે, બહુ સારો નથી, માપે માપે હે. જો કે ખોખા સારા થઈ ગયા તો આપણા ભાઈ નકે પછી આપણે શું કહેવાય બિયારણના થઈ જાય, એટલે ઘણું જે આ દાડી બાડી દીધી છે એ બધા થઈ જાય તો ઠીક ઠીક છે, બહુ જાજુ કાંઈ છે નહીં. તો ચાલો ફટાફટ એને અત્યારે મોટર ચાલુ કરતા અને પાવર છે ને ક્યારનો આવી ગયો છે, પણ મોટર ચાલુ કરવાની બાકી હતી. હું આવ્યો ને પછી મેં કીધું છે ને ચાલુ કરી. તો જો પાવર તમને બલ્બ દેખાડું, જો અહીંયા થાય બલ્બ દેખાતો હોય તો ભલે. તો ચાલો ફટાફટ અત્યારે છે ને મોટર ચાલુ કરતા આવીએ ને હું થોડાક આલા ખોખા ખાઈ નાખું, ભૂખ લાગી છે, ખાવા તો જશે ને. જો કાંઈક જાય છે, બીવરાઈ દીધો. ચાલો મોટર ચાલુ કરતા આવીએ. ટાટર આગળ આપણે પોગી ગયા અને તમને બતાવું કે જો આપણું ટાટર ક્યાં છે. આપણું ટાટર અહીંયા જે ટીસી નીચે છે અને ચેક કરી કે શેડા દીધેલા કે નહીં, તો આપણે લીલી ચાપ દબી દેવી. જો ચાપ તો ચાલુ કરી નાખી છે, હવે ડેટકો બોલે કે નહીં જોઈ. હા રેડી, અવાજ આવતો હશે, તમને જોઈ શકો. અહીંયા છે ડેટકાનું ઓલું ઘૂઘરો કહેવાય ઈ. અને આપણી વાડી જો ઓલી રહીને આમલી પાછળની વાડી છે, આપણે ઠેઠ ઓલી ઝાડો દેખે ને અહીંયાથી હાલીને આવ્યા હોય. અને પાણી બધું આપણે જે અહીંયા એક ખાડો છે એટલે કે ખાણ છે ને, એ ખાણમાંથી પાણી આવે છે. તો હવે આપણે છે ને આપણે જાવી અને નાકા વારવાનું ચાલુ કરી દઈએ, કારણ કે છે ને પાણી પાવાનું જાજુ છે અને ટાઈમ આપણે આગળ ઓછો છે. તો ચાલો ફટાફટ હવે અત્યારે છે ને પાણી પી નાખી. પાણી આવવાનું આપણું ચાલુ થઈ ગયું ને તમે જોઈ શકો અહીંયા જે આપણે મોટર છે એ મોટરનું પાણી અહીંયા આવે ને હજી પાણી અહીંયા જ પગ્યું છે. એ પહેલાં આપણે પોગી ગયા છે અને પાણી હજી છે ને આટલું જ પગ્યું છે. અને આ બધું આપણે પાવાનું છે, જ્યાં લગન લાઇટ રહે ને ત્યાં લગન પાવાનું છે. અને મમ્મીની મગની ધોકાવ છે. અને જો આવો કંઈ ખોખા છે ફટાફટ એને હવે આપણે આ બધું પાઈ દેવી. અને તમને ખબર જ છે ગામડાવાળાને ગમે એવો પરબ હોય એને પરબ તો હેખે જ થાય જ નહીં. જેમ કે માલઢોરાવાળા હોય એ બધાને એના હાટાને ઘાસચારો લેવા જવાનું અને વાડીવાળા હોય એને વાડીનું કામ ન ખૂટે. આવું કંઈક છે. દિવાળી છે છતાં પણ આપણે કામ કરવું પડે, એટલે કે આપણી દિવાળી સુધરી ગઈ છે. હવે કાલ પડ્યો છે તો રામ રામ કરવા બધા જઈશું, એનો બ્લોગ પણ આપણે બનાવશું. તો હવે પછી મળીએ, હાલો. ફાઇનલી મિત્રો બપોર સડી ગયા છે ને વાગી ગયા છે સાડા બાર ને આપણે જો ઓલી પહેલી આઠડી રહી ને પહેલી આઠડી પાઈ દીધી છે. અને અત્યારે આપણે બેવાનું ખાવા, જો મમ્મી ખાવા બેસી ગયા તો ફટાફટ એને ખાઈ લેવી. અને ખાવામાં છે જો શેણાનું શાક છે અને છાશ છે અને રોટલી છે, બાકી જાજુ કાંઈ નથી. મીઠાઈ બીઠાઈ જે બધું કરે છે, લાવવાની બાકી છે. તો હવે ઘરે જઈ પછી મીઠાઈ ખાઈશી. તો ચાલો ફટાફટ ખાઈ લઈએ. મિત્રો શેણાનું શાક આપણે ધરીને ખાઈ લીધું હોય. અને આ બાજુ જો મમ્મી અને ભાગીદાર છે ને એ બે થઈને ને આ મગ આપણે ધોકાઈને ખાય અને આટલા મગ થયા તમે જોઈ શકો છો. અને આપણે પાણી એક આટલી પાઈ દીધી છે. અને હવે છે ને ઘડીક આપણે છે ને હોવું છે, હજી જો બેમાં વાર નાખશું ઘડીક આપણે હોઈ જઈશું. તો છે ને હવે પછી મળીએ. ફાઇનલી મિત્રો બે આઢડી પી ગઈ છે અને અત્યારે હવે મિત્રો લાઇટ વહી ગઈ છે અને આપણે જવાનું છે ઘરે. અને ઘરે પછી આપણે વાળ બાળ બધું કપાવવાનું છે. તો અત્યારે એને ફટાફટ જો આપણે ઘરે લઈ જઈને બા થઈ જાય કમ્પ્લીટ. તો ચાલો ફટાફટ ઘરે લઈ જઈએ અને નાવાનું છે અને વાળ બાળ બધું કપાવવાનું છે. તો હવે ઘરે મળીએ. મિત્રો ઘરે પણ પોગી ગયા અને મસ્ત શેમ્પૂથી માથું ધોઈ નાખ્યું છે. અને હવે આપણે જાવી વાળ કપાવવા. તો વાળ આપણે કેવા કપાવી અહીંયા જઈને નક્કી કરી. તો ચાલો ફટાફટ એને વાળ કપાઈ નાખી. મિત્રો બે બેન એને આપણે થાકી ગયા પણ છતાં પણ આપણો વારો નથી આવ્યો. દુકાન અંદર છે ને હજી ચાર જણા બેઠા છે અને ત્રણ જણા જો અહીં બેઠા છે, એટલે એને સાત આઠ જણા જેવું છે પણ વારો નથી આવ્યો. એટલે હવે એને આપણે વાળ એને સવારે કાપવાના છે. અત્યારે જે આપણે ઘરમાં એક કામ છે ને ઉમરો એક છે ને એ આપણે કટિંગ કરવાનો જે એને નડે પતરા ભાંગે, તો પહેલાં એને અત્યારે એ કરી નાખી, કારણ કે વાળ કાપવાનો આપણો એને વારો ન આવે એવું. હવે એ રહ્યો નહીં આપણે સવારે જ કરવાનો છે. તો અત્યારે તમને એક ઉમરો બતાવું, એને એને સેજ સેજ કાપવાનો. જો ભાઈએ છે ને થોડો ઘણો કાપી વાયરો છે અને થોડો ઘણો એને કાપવાનો. જે ઉપર છે ને મિત્રો ત્યાં પતરા ભાંગે છે, એટલે છે ને આપણે કટિંગ કરી નાખી, એક જ ડાર રાખવાની મેન છે એ. તો ચાલો ફટાફટ એને હવે અત્યારે કાપી નાખી. ફાઇનલી મિત્રો દોઢ કલાક પછી એને આપણે ઉમરો સાવ કાપી નાખ્યો અને જો ખાલી ચાર જ ડાર રાખીએ, તમે જોઈ શકો જે હે ને પછી વરસાદ આવે કે એવું ગમે એ થાય તો આપણે છત્રી ગોણે ફેલાઈ જશે. જો આ હે ને પતરા ભાંગતા હતા ને એટલે કાપવો પડ્યો, બાકી એને કાપવા નતો. અને એનો બધો કચરો છે ને આપણે સાઈડમાં નાખી દીધો છે, તમે જોઈ શકો. અને આ બાજુ પોગરભાઈ રમે છે, ઓલા બાજુ હે ને ગોકાભાઈ ભાભીની બધા બેઠા ને ઓલી બાજુ હે ને જો મહેશભાઈ છે ને બાઇક હમું કરે છે એટલે ઓઇલ બદલાવે. તો હવે મિત્રો આપણે ઘરે એલા જઈએ અને નહીં વારી, કારણ કે એને વાડેથી ના આપણે વાળ કાપવાનો હતો પણ વાળમાં આપણો વારો ન આવ્યો. પછી એને સાંભળી ગયું કે એને આ ઉમરો કાપવાનો, તો ઉમરો પણ કાપી નાખ્યો ને હવે જઈને આપણે નહીં વારી. ફાઇનલી મિત્રો મસ્ત ઠંડા પાણી આપણે નહીં વાર્યું હોય. અને હવે મિત્રો આ વિડીયોને આયાત પૂરો કરી નાખીએ. અને આ વિડીયોમાં તમને કેવી મજા આવી કોમેન્ટ કરી નાખજો, અને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી નાખજો, અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.